નમસ્કાર, JB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. જાંબુઘોડા ખાતે રામનવમીના પવિત્ર દિવસે જાંબુઘોડાના મહાદેવ મંદિર ખાતે ભારતીય જનતા પાર્ટી જાંબુઘોડા મંડળ દ્વારા મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામજીની આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા મહામંત્રી મયંક કુમાર દેસાઈ, તાલુકા પંચાયત પ્રમુખ લાલસિંહભાઈ, ભાજપ પ્રમુખ રણજીતભાઈ, સરપંચ શ્રી જીતકુમાર દેસાઈ તેમજ ગામના નગરજનો મોટી સંખ્યામાં સાંજના 7 કલાકે હાજર રહ્યા હતા. JB news, Rasik Thakkar.
બ્રહ્મણે નમો નમઃ.
થોડું થોડું ત્રણ વખત.